નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે બસ ઉપર હાઈ ટેન્શન વાયર પડતા આઠના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુપીના ગાઝિયાપુર જિલ્લાના મરહાદા વિસ્તારમાં એક દુઃખદ અકસ્માત થયો છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે અહીંયા મુસાફરોથી ભરેલી બસ પર હાઈ ટેન્શન વાયર પડ્યો હતો. જ્યાં મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, બસમાં વીસથી વધુ લોકો સવાર હતા અને મિત્રો, અકસ્માત લગભગ આઠ લોકોના મોતના સમાચાર છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો, આ બસ અમાઉકૂપથી મરાદા સુધી જાન લઈને આવી રહી હતી. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ અકસ્માત બસ સંપૂર્ણપણે બળીને કાખ થઈ ગઈ હતી. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સીએમ યોગી આદિત્યનાથે અધિકારીઓને ઘટના સ્થળે જવાની સૂચના આપી છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.